બે હજાર અઢારના વર્ષમાં આવેલી Padmavat ફિલ્મ કે જેના કારણે ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ ઉપરાંત ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા ઠેર ઠેર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આજે સરકાર દ્વારા ક્ષત્રિય સમાજની સામે થયેલા બે કેસોને પરત ખેંચવાની જાહેરાત કરવામાં આવી છે. આ માટે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને થોડાક સમય અગાઉ રજૂઆત કરવામાં આવી હતી. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. બે હજાર અઢારમાં આવેલી Padmavat ફિલ્મને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો તે અંગેના બે કેસો પરત ખેંચવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. આ બે કેસો મહેસાણા પોલીસ સ્ટેશન તથા વિજાપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયા હતા. ગુજરાત સરકારે મવડી અને મહેસાણા પોલીસ સ્ટેશન હેઠળના કેસો કોર્ટમાં રજૂ કરીને પરત ખેંચવાની મંજૂરી મેળવી છે. આ મામલે કુલ અગિયાર કેસ હવે પરત ખેંચાયા છે. ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ જયરાજસિંહ પરમારની આગેવાની હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી હતી. ઉત્તર ગુજરાતના મવડીના કેસો વિજાપુર પોલીસ સ્ટેશનના તાબા હેઠળના તથા મહેસાણા પોલીસ સ્ટેશનના કેસો પાછા ખેંચવાની વિનંતી કરતી અરજી સરકારે નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે હવે આજે તેને માન્ય રાખી છે. આ કેસોની કાર્યવાહી દરમિયાન ક્ષત્રિય સમાજના એડવોકેટ મહેન્દ્રસિંહ જાડેજા અમદાવાદ તથા એડવોકેટ જયદેવસિંહ ચાવડા મહેસાણાએ આ સમગ્ર કાયદાકીય પ્રક્રિયામાં ખૂબ મુખ્ય ભાગ ભજવ્યો હતો. હવે વાત કરીએ કે કેમ ક્ષત્રિય સમાજ પર આ કેસો નોંધાયા હતા. તો બે હજાર અઢારના વર્ષમાં સંજય લીલા ભલસાણીની ફિલ્મ Padmavat આવી હતી, જેને લઈને ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ ફિલ્મ બોલિવૂડના માધ્યમથી ક્ષત્રિય સમાજના સંસ્કારોનું ખોટું ચિત્રણ કરીને સમગ્ર ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મને લાંછન લગાડી રહી છે, જેના વિરુદ્ધમાં સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. તે વખતે થયેલા ઉગ્ર આંદોલનમાં ક્ષત્રિય સમાજના યુવાનો ઉપર અનેક કેસ થયા હતા. આ ફિલ્મને લઈને ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ઉશ્કેરાટના આવેશમાં આવીને ઘણી બધી જગ્યાએ દેખાવો પણ કરવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજ પર થયેલા કેસો પાછા ખેંચવા માટે ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ અને ભાજપના ગુજરાત પ્રદેશ પ્રવક્તા જયરાજસિંહ પરમારની આગેવાની હેઠળ શ્રી રાજપૂત કરણી સેનાના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા, મહાકાલ સેનાના પ્રમુખ વિજયસિંહ ચાવડા, રાજપૂત વિદ્યાસભાના અશ્વિનસિંહ સરવૈયા, કિરપાલસિંહ ચાવડા સહિત એક હજાર કરતાં વધુ આગેવાનો અને ધારાસભ્ય સી જે ચાવડા સહિતના આગેવાનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તથા વર્તમાન ઉર્જા મંત્રી અને તત્કાલીન કાયદા મંત્રી ઋષિકેશ પટેલને રજૂઆત કરી હતી અને ક્ષત્રિય સમાજના આગેવાનોએ આ સમગ્ર કેસની વિગતવાર છણાવટ કરીને રજૂઆત કરી હતી. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ કેસોને પરત ખેંચવાની ખાતરી આપી હતી અને હવે આજે કુલ અગિયાર કેસો પરત ખેંચવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.